સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, કયો પત્ર?
વચનામૃત 6.
6.
મેં પહેલેથી હમણાં વાંચન કરીને
વચનામૃત 6. ઉપયોગ ત્યાં ધર્મ છે. ઉપયોગ છે ને જીવનું લક્ષણ છે. અને કૃપાળુદેવે વચનામૃત 64માં આની વ્યાખ્યા આપી છે કે જીવ માત્ર ઉપયોગ લક્ષણી છે અને બધા જીવો આત્મા પરમાત્મા જ છે. તો આપણે બધા ભગવાન ને? ના, નહીં. કેમ? કૃપાળુદેવ એવું વ્યવસ્થિત સમજાવ્યું છે 4 લીટીમાં જ ખાલી વચનામૃત 64માં આ ઉપયોગનું, કે જીવનું મુખ્ય ગુણમાં લક્ષણ ઉપયોગ છે. એટલે કોઈ પણ વસ્તુ સંબંધી લાગણી થાય, બોધ થાય, જાણકારી સાચી હોય કે ખોટી બી હોય. માનો કે અત્યારે હું ખુરશી ઉપર બેઠો છું તો ખુરશીને ખબર નથી કે મારી ઉપર કોઈ બેઠું છે. મને ખબર નથી કે કૂતરાને બેસાડી દે વાંદરાને ખુરશીમાં કે હું ટેબલ ઉપર બેઠો છું. ખોટું ખોટું એ જ્ઞાન જીવ તત્વને થાય. ખોટું કે સાચું, યથાર્થ કે અયથાર્થ, જીવ તત્વને જ્ઞાન થાય, જડને કંઈ થાય જ નહીં. તો સાચું કે ખોટું જેને ખબર પડે, સાચું કે ખોટું જેને બોધ થાય, જાણકારી મળે, સાચું કે ખોટું જે જાણે એમ નામ જીવ. જે સાચું કે ખોટું કાંઈ જાણે જ નહીં એ અજીવ. આટલું સમજાઈ જાય ને એટલે આખો બે મોટા ભેદ છે. જીવનો મુખ્ય ગુણમાં લક્ષણ તે ઉપયોગ. કોઈ પણ વસ્તુ સંબંધી લાગણી, બોધ કે જ્ઞાન અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે તે જીવ. આપણે બધા અપૂર્ણ, દર વખતે અપૂર્ણ નહીં, આપણે ખબર છે પ્લાસ્ટિકની બની ખુરશી છે, બધું ઘણું બધું ખબર છે. કોઈ પણ વસ્તુ સંબંધી લાગણી, બોધ કે જ્ઞાન અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે તે જીવ વ્યવહારની અપેક્ષા છે. આત્મા સ્વસ્વરૂપે પરમાત્મા જ છે. બધા સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જે સમજે તે થાય. આપણે સમજ્યા નથી હજી. આત્મા પરમાત્મા આવે છે આલોચનામાં. સિદ્ધો જૈસો જીવે જીવ સોઈ શિવ હોય, કર મેલકા આતરા બુજે વિરલા કોઈ. નર ને નારાયણ એક જ છે, પણ ક્યારે નરકી કરણી નર કરે નર નારાયણ હોય. જીવને શિવ એક જ છે, ક્યારે જ્ઞાની માને ત્યારે. અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે એ જીવ વ્યવહારની અપેક્ષાએ, પણ આત્મા સ્વ સ્વરૂપે તો પરમાત્મા છે. પણ જ્યાં સુધી સ્વ સ્વરૂપ યથાર્થ સમજ્યો નથી ત્યાં સુધી આત્મા છદ્મસ્થ જીવ છે. આપણે બધા અજ્ઞાની જીવ. છદ્મસ્થના બે ત્રણ અર્થ છે. એક તો બધા અજ્ઞાની જીવો છદ્મસ્થ કહેવાય. કેવળ જ્ઞાન થવાને થોડીક જ વાર હોય ત્યારે એમ કહેવાય છદ્મસ્થ. હે ગૌતમ, હું 11.5 વર્ષની પર્યાયે છઠને પારણે છઠ વિચરતો હતો છદ્મસ્થ દશાએ. થોડા વખતમાં કેવળ જ્ઞાન થશે અને એના કરતાં આગળ આનંદ આવે એવું છે. 12મા ગુણસ્થાને કે મોહ વયોગ્ય હોય.
નિર્મોહ, અમોહ સ્વરૂપ ગોપાલ લખે જ ને, એટલે વિતરાગ કહેવાય. પણ હજી કેવળ જ્ઞાન નથી થયું એટલે છદ્મસ્થ વિતરાગ કહેવાય એને. નથી થયું એમ પૂછો ત્યાં સુધી થઈ જાય ને અંતર્મુહૂર્ત. એટલે છદ્મસ્થ વિતરાગ અને કેવળી વિતરાગ આપણે માટે સરખું જ છે બધું. આ તો શબ્દ આવ્યો એટલે વ્યાખ્યા કરું છું. એટલે 12મા ગુણસ્થાનક વાળો જીવ હજી મોહ નથી એટલે વિતરાગ થઈ ગયા છે, કશાય નથી. 11મે હતા સંજલન બધા, હવે કાંઈ છે જ નહીં, એટલે વિતરાગ થઈ ગયા છે પણ કેવળ જ્ઞાન નથી. નથી એટલું પૂછો અંતર્મુહૂર્તમાં થઈ જાય તો 8 સમયથી વધારે ગમે ત્યારે થઈ જાય. આ છદ્મસ્થ વિતરાગ કહેવાય. આપણે બધા છદ્મસ્થ કહેવાય અને કેવળ જ્ઞાન થવાને થોડી વાર હોય એ બી છદ્મસ્થ કહેવાય. જ્યાં સુધી સ્વ સ્વરૂપ યથાર્થ સમજ્યું નથી ત્યાં સુધી છદ્મસ્થ જીવ છે, પરમાત્મા દશામાં આવ્યો નથી. શુદ્ધ અને સંપૂર્ણ યથાર્થ ઉપયોગ જેને રહ્યો છે તે પરમાત્મા દશાને પ્રાપ્ત થયેલો આત્મા ગણાય. અશુદ્ધ ઉપયોગી હોવાથી જ આત્મા કલ્પિત જ્ઞાનને સમ્યક જ્ઞાન માને છે અને અનંતકાલથી રખડે છે. એટલે આ ઉપયોગ ત્યાં ધર્મ છે. એટલે કૃપાળુદેવ પછી હાથ નોંધમાં લખ્યું છે કે ઉપયોગ ઉપર ઉપયોગની એકાગ્રતા થાય તો કેવળ જ્ઞાન થાય. એટલે જ્ઞાન ઉપયોગ મારો તમારો શું છે આપણે વિચારવાનું જમતી વખતે કે મને આ ભાવે છે, કેમ ભાવે છે? આ માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની થઈ. સ્વાદ તો આવવાનો છે ને, ગળ્યું હશે તો સ્વાદ આવવો એને ખબર પડી હોય ગળ્યું છે એ ગુનો નથી, એ મને સુખનું કારણ છે એ ગુનો છે. લેપ્રસી થઈ ગયું હોય તો સ્વાદ ખબર ન પડે, સાકર નાખી જ કે નહીં બરોબર એ. એટલે સ્વાદ તો આવે જ, જ્ઞાનીનો તો તીક્ષ્ણ ઉપયોગ આપણા કરતાં વધારે ખબર પડે. જ્ઞાની ચાખે ને ત્યારે જ એને ખબર પડી જાય કે આજની બાસુંદીમાં સાકર ઓછી નાખી છે. આપણે 2 વાટકા ખાઈએ પછી ખબર પડે કે આજ કે ભાવ્યું નહીં જમવાનું, તો એ ખાઈ ગયો 2 વાટકા. એટલે તીક્ષ્ણ ઉપયોગ હોય પણ જ્ઞાની બોલે નહીં. જ્ઞાની સ્વાદ નથી ખાતા, ખોરાક ખાય છે, એ ઉદય પ્રયોગે. આપણે સ્વાદ ખાઈએ છીએ, ખોરાક નથી ખાતા, આટલો ફરક. એટલે ગોપાલદેવે કહ્યું સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ જ્ઞાની કહે છે. વચનામૃત 21 93મું બોલ, આ છોડવું પડે, આ એમ્બેલ. એટલે ઉપયોગ ત્યાં ધર્મ છે. એટલે ઉપયોગ જીવનો છે, ઉપયોગ લક્ષણ, એના ઉપર ઉપયોગ દે કે હું શું કરું છું. ઉપયોગ પર ઉપયોગની એકાગ્રતા થાય તો કેવળ જ્ઞાન થાય. અને માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની એક એક વસ્તુમાં પૈસા ગણે ત્યારે મને આનંદ આવે છે, પૈસા તો ગણવા જ પડે કે 99 કે 101 ન ચાલે કંઈ, ફાટલી નોટો તો પાછી આપવી પડે, એટલે પ્રાર્થના જોડીને કમાવા ગયો ને, એટલે એમ કે પૈસા ફેંકી દે તો કાંઈ જ્ઞાની ન કહેવાય. ઘણીવાર આપણને એવો ખ્યાલ હોય.
એટલે ઉપયોગ ઉપર ઉપયોગની એકાગ્રતા હોય કે મને આમાં આનંદ કેનો આવે છે? હું જમું છું, મને આનંદ કેનો આવે છે? હું પાંચ ઇન્દ્રિયના વિષયો ભોગવું છું, જોઉં છું, મને આનંદ કેનો આવે છે? આ માયા પ્રત્યે માયા, માયા એટલે એકદમ લગાવ, સાક્ષીભાવનો લગાવ રાખવાનો. માયા થઈને ને કે મને બહુ ભાવે છે, એના ઉપર સાક્ષીભાવની માયા મૂકવાની. મારો ઉપયોગ ક્યાં જાય છે? આ ધર્મ છે. ધર્મ એટલે શું? બરફનો ધર્મ શું? ઠંડુ લાગવું. અગ્નિનો ધર્મ શું? ગરમ લાગવું. એમાં આત્માનો ધર્મ આત્મામાં રહે. એ ઉપયોગ હોય એનો, એના ઉપર ઉપયોગ હોય તો એ ધર્મ છે. એટલે જ્ઞાની સદા ઝવેરી બીજાને ગલે કોપાદો ઉપયોગમાં હોય, એટલે કહી શકે કે અમે કાળકૂટ વિષ માનીએ છીએ ઝવેરાતને. અમને ખબર છે અમે કેમાં બેઠા છીએ, કાળકૂટ વિષની વચ્ચે બેઠા છીએ. આપણને લાગે આ બોલીએ ત્યારે ઉપયોગ ત્યાં ધર્મ છે. મહાવીર દેવને નમસ્કાર. એટલે કોઈ લખતા હોય ને, એટલે લખ્યું હોય અને સતત યાદ આવે તો મહાવીર તો સહજ આત્મ સ્વરૂપી હતા, તો હું ક્યાં છું? સતત ઉપયોગમાં હોય, સતત આત્મામાં જ હોય. કહેલું ને ઓલો પૂછે આ કાગળ લાવું કે આ કાગળ લાવું, તો કે ડોકું વાટી નાખવું હતું ને, અમને આત્માના આનંદમાં હતા, સતત આત્માના આનંદમાં. એટલે આને સહજ સમાધિ કહેવાય. બાહ્ય પૂતગલ વગરનો જે આનંદ આવે ને, આપણે આનંદમાં હોય ઘણીવાર, તબિયત બરોબર હોય, પૈસા બરોબર હોય, માન મળતું હોય ઘરમાં, અનુકૂળ સંજોગ હોય, એટલે આપણે આનંદમાં છીએ આપણે. એટલે આપણો આનંદ કે આપણી શાંતિ પર પૂતગલને આધારિત છે. જ્ઞાનીને પર પૂતગલની અપેક્ષા વગર આનંદ હોય, આનંદમાં હોય. તો ખબર કેમ પડે? એક વાંચનકાર મગન બાપાને પૂછેલું, આપણને ખબર કેમ પડે સાવળા સમકી છે કે નહીં? મગન બાપા સળી કરી જોવાની, સાપ બેઠો હોય ને એની પૂંછડી ઉપર પગ મૂકવાનો એટલે ખબર પડી જાય સમકિત છે કે નહીં. સળી કરી જોવાની, અણીવાળી સાવણાને સળી લે ને આમ અળસિયાને આમ અડાડે ને જમ મારે અળસિયું. એટલે ઉપયોગ ત્યાં ધર્મ છે. મહાવીર દેવને નમસ્કાર. છેવટનો નિર્ણય થવો જોઈએ. છેવટનો નિર્ણય શું? હું શરીર નહીં આત્મા છું. આ નિર્ણય થાય. શરૂઆતમાં હોય ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છે. થોડી નાનામાં નાની તકલીફ શરૂ થાય ને, ડાબા કાનની પાછળ નાની એવી ફોડકી થઈ, આજે સત્સંગમાં નહીં અવાય, બહુ વરસાદ છે ને એટલે વરસાદ એને જ નડે, બહુ વરસાદ છે નહીં અવાય, બોલે બહુ ગરમી છે એટલે નહીં અવાય, હમણાં તો બહુ કાતિલ ઠંડી છે એટલે.
એટલે ન આવ્યા. છેવટનો નિર્ણય થવો જોઈએ. મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે, એને જવું જ નથી. મન હોય તો મળવે જવાય. ગોપાલે લખ્યું છે, કોને? જેણે ઊભા ચિત્રપટ પડે એવું ને, ખડગાસન અને પદ્માસનનું, સુખલાલ છગનલાલ વિરમ, એને લખ્યું ગોપાલદેવ, મુખ્ય અંતરાય તો જીવનો અનિશ્ચય છે. એ નિશ્ચય જ નથી. આ કરો તો ઠીક છે, ન કરો તો ઠીક છે. આ પાર્ટ ટાઈમનો ધંધો છે એનો. આ ફૂલ ટાઈમનો ધંધો હોવો જોઈએ અને કમાવું, વ્યવહાર એ પાર્ટ ટાઈમનો ધંધો હોવો જોઈએ. અને ઊંધું છે કે બધું કરતાં કરતાં થોડો ટાઈમ રહેશે તો જાશું. બધું મંદિરને ક્યાં પડ્યા છે, ક્યાં વહી જવાનું? એટલે આ રવિવારને ક્યાં, આ ને પછી બીજો રવિવાર આવશે ત્યારે. છેવટનો નિર્ણય થવો જોઈએ કે આ જોઈએ છે મારે. પદાર્થનો અનિર્ણય છે, વચનામૃત 254. એટલે જીવની યોગ્યતા ઘટાડી દે છે ગોપાલદેવે લખ્યું 254. નિર્ણય નથી કાંઈ કે આ સત છે, આનંદવાળી વસ્તુ છે, આત્મા લેવા જેવો છે. ક્ષમાપના બોલીને કે ગોપાલદેવ હમણાં આવે કે શું જોઈએ છે? બોલો મોક્ષ જોઈએ ને. એમ કે હાલો મારી હારે, કોણ જાય? સંસાર જ જોઈએ છે, એના માટે મંદિરમાં આવે છે. રગે રગે મિથ્યાત્વ છે. આ જ્ઞાની પરણાવી દે તમારો છોકરો, એને માટે જ મંદિરમાં આવ્યો હતો. ઘોર આ મિથ્યાત્વ જાય પછી અધ્યાત્મ શરૂ થાય ને. 18 પાપ સ્થાનકમાં સૌથી મોટું મોટું પાપ સ્થાનક મિથ્યાત્વ છે. ત્રાજુ રાખીએ તો આ બાજુ 17, એમાં હિંસા ચોરી બધું આવી ગયું, આ બાજુ મિથ્યાત્વ. છેવટનો નિર્ણય થવો જોઈએ. પદાર્થનો અનિર્ણય વચનામૃત 254 અને મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે. સર્વ પ્રકારનો નિર્ણય તત્વજ્ઞાનમાં છે. મૂળ તત્વની વાત જે જિનેશ્વર ભગવાને કહ્યા છે, 7 કે 9 તત્વ. મૂળ તો જીવ અજીવ, કે હું જીવ છું, બાકી બધું અજીવ છે. મૂળ તો રમત બેની જ છે, જીવ અને પૂતગલની. બાકી બીજા કંઈ નડતા નથી. ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ, આપણે શું, કાળ શું, જે કંઈ નડતાય નથી આપણે. મુખ્ય રમત તો પુરાઈને ગળાય, પૂતગળ, એમાં ઘૂસી જાય છે આત્મા પૂતગલ સાથે, એનો સંયોગ, એનું નામ સંસાર. એ છૂટી જાય તો મોક્ષ. જડ ચેતન સંયોગ આ ખાણ અનાદિ અનંત. કોણે કર્યું આ? કોઈ ન કરતા તેનું ભાકે જીન ભગવાન હતું જ, છે અને હશે. વ્યક્તિગત ધોરણે નીકળી શકે એમ. એટલે કહે છે સર્વ પ્રકારનો નિર્ણય તત્વજ્ઞાનમાં છે. આહાર વિહાર નિહારની નિમિત્તતા બહુ કામ નહીં. આહાર એટલે ખાવાનું, વિહાર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવાનું, અને નિહાર લઘુશંકા દીર્ઘશંકા બધું આ નિમિત્ત હોવું જોઈએ. ગંધ પડે પછી બાલદી લઈને જાય, ગીઝરમાં પાણી કાઢે ને પછી સંડાસ બાથરૂમ કરે, તો બહાર નીકળે ત્યારે વાંચન પૂરું થઈ ગયું હોય, પછી જમવાનો ગંધ પડે. ઘણા એવું કરે મંદિરમાં, આશ્રમમાં.
એટલે આમ પાછું નિહારને રોકવાની મનાય છે ભક્તિમાં, પણ એવી રીતે ગોઠવવું પડે કે એને નડે નહીં, ખાવા પીવાનું પતાવી દેવું પડે એવી રીતે કે મારે 2-2.5 કલાક ઉઠવું ન પડે. પણ છૂટ છે એ તો આગાર છે, વાપરી નથી લેવાના કાંઈ કે રજોરટ લઈને જાય જ ચાલે. એ તો એવા સંજોગો, એવો રોગ હોય તો એ લક્ઝરી તરીકે નથી વાપરવાનો કાંઈ. જેટલા આગાર હોય એ બધા વાપરવાના નથી. આ તો અપવાદ એવા સંજોગો ઊભા થાય તો જ વાપરવાના છે, નહીં તો નથી વાપરવાના. એટલે એવી રીતે બધું ગોઠવવું પડે, નાવા ધોવા કરવાનું. એટલે આહારની નિમિત્તા, વિહારની નિમિત્તા, રખડ્યા કરે, ફર્યો ફરે બધે. પછી વાંચન, ઘણા વાંચન એવું શરૂ થયું ને ભક્તિ આત્માથી, પછી બધે પગે લાગવા જાય બધા, ભોયરેમાં જાય, પહેલે માળે જાય, પછી બધે અમારો નિયમ છે બધે જઈ આવે. પછી આવે ને ત્યારે અડધું તો પૂરું થઈ ગયું હોય, પણ એનો પ્લાન જ હોય ને કે મારે સાંભળવું જ નથી. તો પહેલાં ગોઠવવું પડે ને એ પ્રમાણે. પછી છેલ્લે અડધી ગાથા પૂરી થઈ ગઈ હોય આત્માથી, પછી આવે આત્માનો મોક્ષનો ઉપાય. પણ આત્મા છે એ જ ખબર નથી તો મોક્ષનો ઉપાય જાણે શું કામ છે? આત્મા શું છે એ ખબર નથી તો કોનો મોક્ષ થાય? એટલે શરૂઆતના પદમાં હોય જ નહીં, એ બધે દર્શન કરતો હોય. અમને કોઈ ના કેમ પડે દર્શન કરતો હોય તો ટેવાઈ જાય જીવ. એટલે નિમિત્ત હોવી જોઈએ, આહાર વિહાર નિહારની નિમિત્તતા. એમાં નિહારની તો ખાસ લોકો પહેલી લાઈનમાં બેઠા હોય ને આત્મા ચાલુમાં ઉઠે પછી પાછળ જાય, પછી ઘણા એટલે હિંમત વાળો હોય પાછા આવે, હાથ પગ ધોઈને પાછા ફરી વાર આવે બી, પાછા પહેલી લાઈનમાં બેસે એ જ જગ્યાએ. પથ્થરનું પાથરીને ગયા હોય ને, કેટલાને અંતરાય થાય. મનાય છે આ. પ્રભુજી કહેતા કે સભા મંડપમાં ભક્તિ ચાલતી હોય ને એ જમાનામાં કૂવામાંથી પાણી કાઢતા કે પાણીનું એક ટીપું પડે ને આશાત ના થાય કે કાચું પાણી. અને નાની બધી યુવાન બાઈઓ આવે પટલાની બધી છોકરા લઈને, છોકરું રડે, કોપા પ્રભુજી કહેતા જ્ઞાન આવણે કર્મ બાંધો છો તમે. પ્રાર્થના પાછળથી આવવું હોય ને તો છેલ્લે જ બેસવું જોઈએ, એટલે પહેલી લાઈનમાં આવે પાછા તોય વાંધો નહીં, આવીને બેસી જતો હોય તો શાંતિથી નમસ્કાર કરે ત્રણ પછી પાછળ કરવા જોઈએ નમસ્કાર. એ અવિવેક તો કર્યો મોટો, આખો સંઘની આશાતના કરી, હવે ત્રણ નમસ્કાર કરવા જ્ઞાનને પાછળ કરવા જોઈએ ને છેલ્લે, એ બધા જોવે પછી નવા કપડાં છે કે નહીં, બનિયાન નવું છે કે નહીં, ગંજી બધું જોવે જ ને. મનાય છે છેલ્લે બેસો. નમસ્કાર તો કાં આગળ આવો, પહેલાં 5 મિનિટ વહેલો આવે ને, કોઈ ખાલી હોય છે મંદિર, ક્યાં મંદિર ઉભરાય છે ક્યારે? એ કોઈ મંદિર ઉભરાણું ને બેસવાની જગ્યાનું એવું બન્યું ક્યારે? 5 મિનિટ વહેલો આવે ને શાંતિથી નમસ્કાર કરે. એટલે કહે છે આહાર વિહારની નિમિત્તતા, આ ઉપયોગ રાખવો પડે. બ્રહ્મચર્ય લખ્યું છે જેને વ્યવહારના ઠેકાણા નથી પરમાર્થ શું કરવાનો છે? જેને વ્યવહારના ઠેકાણા નથી એ ધર્મ શું કરવાનો? લગર વગર ઉતાવળમાં આવતો બધા સાથે ભટકાય, એરિયા પથીકી પાડવાની છે. આ તો પંચેન્દ્રિય જીવને ભટકાય, પછી આવે ને ઘણા બેઠા હોય ને એને ભટકાય, ખુરશીમાં ભટકાય, પછી આમાં આમ કરતો જાય, બધાને માફી માગતો જાય.
આહાર વિહાર નિયમ નિમિત્ત, આ બધા નાના નાના બોલ છે ને, પણ આ સીધા સમકિત કરી નાખે એવા બોલ છે. અનંત કાળથી આજે આશાતના જ કરતો આવ્યો છે અને અંતરાય કરતો આવ્યો છે. આપણને કેમ ધર્મમાં અંતરાય પડે છે? સગા સંબંધી, આડોશી પાડોશી, શેઠ નોકર, આપણે અંતરાય પાડેલો કોકને. એટલે અહીંયા આ પ્રાયશ્ચિત કરીને ક્ષમા બોલને આપણા અંતરાય વયા જાય બધા. જાદુ થાય કે આ પહેલાં પ્રતિકૂળ હતા અને હવે કેમ કે છે. અંતઃકરણપૂર્વક ગુજરાતીમાં ક્ષમાપના બોલો ખાલી કુપોદના ચિત્રપટ સામે. એ ઊંચું હોય નીચે રાખવાનું વચનામૃત ખોલીને આમ, નહીં તો ઘણા પછી એમ કે બહુ મને પછી શું કરે, આમ થઈને સૂઈ જાય. આ બધા નાના નાના પોઈન્ટ હોય બધા. મંદિરમાં તો 6-8 ફૂટની હોય એટલે ચાલે, ને આમ કેવી રીતે રાખે પછી? એટલે આમાંથી સાપડો મૂકીને આમ મૂકવાનું ચિત્રપટ, સતત ધ્યાન રાખવાનું. એ ભગવાન હું બહુ ભૂલી ગયો, પછી યાદ કરવાનું શું ભૂલી ગયો એ નહીં તો એ જ ભૂલી ગયા હોય આપણે. શું ભૂલી ગયો એ જ ન ખબર હોય આપણે. ભૂલી તો ગયો પણ શું ભૂલી ગયો એ જ ન ખબર હોય. એટલે એ થઈ જાય, પૂરી થાય ને ત્યાં તો ખબર જ ન હોય કાંઈ. એમાં એકવાર સમાપ્ત થઈ જાય, સમકિતની સ્પર્શ ન થાય. અને આવા નિમિત્તોને યાદ કરીને પ્રતિ ક્ષમાપના બોલવાની, છેતરપિંડી માટે નહીં પાછા કે આપણે એને લૂંટવા છે કે એક્સપ્લોઇટ કરવા છે એમ નહીં. અંતઃકરણપૂર્વક કે મારે અજ્ઞાન અવસ્થામાં મેં કર્મ બાંધ્યા છે, મેં ન કરવાનું કર્યું છે, હવે મને સમજણ પડી છે કે મારે કોઈને અંતરાય નથી થવું, એટલે ભવિષ્યમાં મને આવું ન થાય, એમ કરીને ક્ષમાપના બોલે માફી માગી લે ને ભાવથી, અનુકૂળ થઈ જાય બધું, અનુકૂળ થઈ જાય. ઘણીવાર ન બી થાય, સાચો સાધક હોય તો વધારે પરીક્ષા થાય. ગોપાલ લખ્યું ને સૌભાગભાઈને કે કઠણાઈ હોય તો ખરા પરમાત્માની ભક્તિ છે ને, 223માં લખ્યું છે. એટલે આપણે કઠણાઈ પડે ને તો સમજવાનું કે ભક્તિ સાચી છે આપણી. વધારે તકલીફે પડે, શરૂઆતમાં પરીક્ષા થાય. એ કામદેવ શ્રાવકને સુલસા શ્રાવિકા કે આપણી કોણ પરીક્ષા કરે? આપણે ખાલી થોડીક મહેનત કરશું તોય થશે બધું. પણ પરીક્ષા થાય તો રાજી થવાનું પછી કે નક્કી મારી ભક્તિની કક્ષા ઊંચી થતી લાગે છે, સારું ઉલટન પરીક્ષા થાય. જાપ કરવાનો પછી વીર ઉપદેશે ચંડકોશો શાંત થયો, તેથી તો જીવજંતુઓ પજવે બહુ, ક્ષમતા અદ્ભુતધારી મુક્તિ વિરમ. જાપ કર્યા કરવાનો. તકલીફ પડી ને બધા પછી તો મારે છે, વાત આવે છે શાસ્ત્રમાં, ભલે વર્ણન હશે ખાલી. ભગવાન મહાવીરે કહ્યું બુજ બુજ ચંડકોશી, એટલે મુંડી નાખી નીચે દરમાં, બધા લાલ કીડી કાળી કીડી મારે બધા. વીર ઉપદેશે ચંડકોશો શાંત થયો. કોણ ચંડકોશો? હું. હવે મને સાચો બોધ મળ્યો, હવે હું શાંત થયો, નહીં તને છોડત નહીં હું. હવે શાંત થઈ જવાનું, એટલે બધા બહુ હેરાન કરશે. તેથી તો જીવજંતુઓ પજવે બહુ, ક્ષમતા અદ્ભુતધારી મુક્તિ વેરે. જાપ કરવાનો આપણે સહજાત્મા સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મા સ્વરૂપ પરમ ગુરુ. એ બ્રહ્મચારી લખ્યું, જે ગુનો કે જે તકલીફ યાદ આવે છે એ યાદ કરી એનો પ્રતિપક્ષી ગુણ કુપોલદેવમાં છે વિચારી અને પછી સહજાત્મા પરમ ગુરુ જાપ કરવાનો. અનંત કર્મોની ભેખડ તૂટે.
એટલે આહાર વિહાર નિમિત્ત અર્થની સિદ્ધિ. અર્થ એટલે પૈસા, અહીંયા એ વાત નથી. અર્થની સિદ્ધિ એટલે શું જોઈએ છે પરમાર્થ, એની સફળતા કરવી. એટલે ઘણા એમ કે ધર્મ અર્થ કામ મોક્ષ, અહીંયા એ નહીં. અહીંયા સ્વ અર્થ એટલે સ્વાર્થ મતલબી નહીં, સ્વ આત્માર્થ, આત્માર્થની સિદ્ધિ એમ, પરમાર્થની સિદ્ધિ એ વિચારવાની છે. સહજમાં લખ્યું છે કૃપાળુદેવે હાથ નોંધ પહેલીની ચોથી નોંધમાં, તે ધર્મની વિધિ, અર્થની વિધિ, કામની વિધિ અને મોક્ષની વિધિ જાણે છે. અત્યારે એને રસ નથી, ખાલી એક જ વસ્તુમાં રસ છે એને, કેમાં? મોક્ષની વિધિ. આની સિદ્ધિ કરવી છે. આર્ય જીવન, આર્યનો અર્થ આપ્યો છે 128માં કૃપાળુદેવ, ઉત્તમ પુરુષો, સદાચારની નીતિથી જીવતા હોય એ આર્ય. આર્ય એટલે ઉત્તમ પુરુષ, પરમાર્થ માર્ગમાં સદાચારી નીતિ. 128મો પત્ર જો. આર્યાચરણ, આર્ય પુરુષે કરેલા આચરણ, એટલે એ લોકો કેમ વર્તે છે જીવનમાં, સારા માણસો એટલે પરમાત્મા સારા માણસો. આર્ય જીવન એવું હું જીવું, એ આર્ય જીવન મને મળે. ગોપાલદેવ એમ લખ્યું છે, એ આર્ય જીવન બધા પામી જાય. લગ્નની આજુબાજુનો પત્ર છે ને, એમ લખ્યું છે, એ આર્ય જીવન બધા પામે. એટલે હું ભવના ફેરા ઉકેલું છું લગ્નના ફેરા ફરીને, બીજા એવું કરે, વ્યવહાર નભાવી લે, ખાલી ઋણાનુબંધ. ઉત્તમ પુરુષે આચરણ કર્યું છે, આર્ય જીવન ઉત્તમ પુરુષે આચરણ કર્યું છે. બોલો, કઈ છે પ્રશ્ન? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.